અન્ય એક વ્યક્તિ ઘાયલ થયો હતો. ઘટનાની જાણકારી મળ્યા બાદ સુરક્ષા દળોએ વિસ્તારને કોર્ડન કરી લીધો હતો. મળતી માહિતી મુજબ આતંકવાદીઓએ શ્રીનગરમાં શહીદગંજ વિસ્તારમાં આ ઘટનાને અંજામ આપ્યો હતો. અમૃતસરના શીખ નાગરિક એકત્રીસ વર્ષીય અમૃતપાલનું આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા ફાયરિંગમાં ઘાયલ થતાં મોત નીપજ્યું હતું. હુમલાખોરોને પકડવા માટે સુરક્ષા દળોએ વિસ્તારને કોર્ડન કરી લીધો છે. કાશ્મીર ઝોન પોલીસના જણાવ્યા અનુસાર શહીદગંજ શ્રીનગરમાં આતંકવાદીઓએ એક બિન સ્થાનિક વ્યક્તિ પર ગોળીબાર કર્યો હતો, જેમાં અમૃતપાલનું મોત નીપજ્યું હતું. આ ફાયરિંગમાં અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને સર્ચ ઓપરેશન હાલમાં ચાલી રહ્યું છે.